કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ બે ગણિત એકમ વીસ પગના નિશાન, ખૂબ મજા પડે તેવો આ એકમ છે. ચાલો બાળમિત્રો, હવે તમે પ્રવૃત્તિ માટે તૈયાર થઈ જાઓ. સરસ મજાની પેન્સિલ લઈ લેવાની કાઢી અને મમ્મા મમ્મી પપ્પાને પણ તૈયાર કરી દો. તમને એમ થાય છે મમ્મી પપ્પાને શું કામ? તો હવે આ સ્વાધ્યાય પોથીમાં તમારા મમ્મી પપ્પાનું કામ કરવાનું છે. અહીં સ્વાધ્યાય પોથીમાં લખ્યું છે તે આપણે વાંચી અને કામ કરીશું. તમારા ઘરના સભ્યોના હાથના નિશાન અહીં આપણે દોરવાના છે. તમારા મિત્રને અંદાજ લગાવવા કહો કે તેમાંથી તમારા હાથનું નિશાન કયું છે, તમારા મમ્મીના હાથનું નિશાન કયું છે અને તમારા પપ્પાનું હાથનું નિશાન કયું છે. તો બાળમિત્રો, તમારે અહીં સરસ મજાની જગ્યા આપી છે. તો અહીં પહેલા ભાગની અંદર આખું પેજ છે, ત્યાં તમારા પપ્પાનો હાથ મુકાવવાનો છે. હાથ મૂકી અને તમારે પેન્સિલની મદદથી બધી જ આંગળી દોરી અને સરસ મજાનો પંજો છાપી દેવાનો છે. પપ્પાનો પંજો છપાઈ જાય પછી તેમાં તમે કલર પણ પૂરી શકો, તમને મનગમતો રંગ આપી અને સરસ મજાનો પંજો કરી શકો છો. હવે આવ્યું બીજું પેજ, તે પણ કોરું છે. હવે ત્યાં તમારા મમ્મીનો પંજો મુકાવવાનો છે. જગ્યા ઓછી હોય તો આડો પણ મુકાવી શકો. આડો મૂકી અને પછી તમારે દોરી લેવાનો છે. પપ્પાનો પંજો પડ્યા પછી મમ્મીનો પંજો પડાવવાનો છે અને તેમાં પણ તમે કલર પૂરી શકો. ત્યાર પછી ત્રીજી જગ્યા આપી છે, આ છે ત્રીજી જગ્યા, ત્યાં તમારો પંજો પાડવાનો છે. તમારો સરસ મજાનો હાથનો પંજો ત્યાં મૂકી અને તમે સરસ રીતે પેન્સિલથી દોરી દેવાનો છે. પછી પંજો ઉઠાવી લેવાનો અને પછી તેમાં કલર પૂરવાનો. તમે તો બીજા વાળા છો, તો મમ્મી, પપ્પા અને તમારો ત્રણનો પંજો પડી જાય ત્યાર પછી તમે કામ કરી શકો. પપ્પા ન હોય તો તમે કાકાનો પણ પડાવી શકો, દાદાનો પણ પડાવી શકો. આપણા ઘરે કોઈ ત્રણ વ્યક્તિનો આપણે પંજો લેવાનો છે. મમ્મી, પપ્પા અને તમે હો તો તમારા ત્રણના પંજા. આ રીતે તમે ત્રણ પંજા પાડ્યા પછી તમારા મિત્ર સાથે તમારે ચર્ચા કરવાની છે. પંજો એને બતાવવાનો, તમારે જેવો હશે ને તમારો બાળ મિત્ર, તેમને બતાવવાનો કે આમાંથી મારો પંજો કયો હશે. તો તરત કહેશે કેમ, હા તમારો પંજો કેવો હશે, હા તરત ઓળખી જશે. પછી મમ્મીનો પંજો કયો છે, પપ્પાનો પંજો કયો છે, તમે આ રીતે તેનું અનુમાન કરી શકો છો. તો આવી ચર્ચા કરજો અને નાના મોટા પંજાનો તમે તરત રીતે કરી શકો. ચાલો, હજુ પણ આપણે ચિત્ર દોરવાનું છે. આમાં આ એકમની અંદર ખૂબ મજાના ચિત્રો બનાવવાના છે. હવે અહીં આપણે પહેલા વાંચી લઈએ. તમન્ના અને તેમની મમ્મી ખુરશી પર બેઠા છે. પહેલા આપણે તે જોઈ લઈએ. તે ખુરશી પર બેઠા છે, પણ ખુરશી તો છે નહીં, અહીં લખ્યું છે તેવું. તો આપણે શું દોરવું પડશે? હા, આ છે તમન્ના, આ છે મમ્મી. તો બંને નીચે આપણે સરસ મજાની ખુરશી બનાવવી પડશે. તો તમારી પેન્સિલની મદદ બંનેની નીચે એક સરસ મજાની ખુરશી તમે દોરી શકો છો.
ખુરશીને આ રીતે તમે પાછળનો ભાગની અંદર તમે એને આ રીતે તમે ભાગ બનાવીને તમે દોરી શકો છો. આ એનું બેઠક છે અને તે રીતે નીચે તમે ખુરશીનો ડિઝાઇન છે એ આપી શકો છો. તો આ રીતે તમે સરસ મજાની ખુરશી નીચે બનાવવાની છે, એટલે કે ખુરશી ઉપર બેઠા છે. તે જ રીતે મમ્મીની મમ્મી પણ ખુરશી ઉપર બેઠા છે, તો મમ્મીની પાછળ પણ તમારે તમને આવડતી ખુરશી તમારે દોરવાની છે, તમને જેવી આવડે એવી. મમ્મી પપ્પાને સારી આવડતી હોય તો કે ચાલો આપણે એની પાસે દોરી દઈએ તેવું નહીં, તમને તમે લીટો કરીને પણ તેમાં બનાવી શકો છો. તો મમ્મીની નીચે પણ ખુરશી તમે દોરી શકો છો. સરસ રીતે તમે તેને બેઠક રાખી અને તમે એમાં ખુરશી બનાવવાની છે. મમ્મી ખુરશી ઉપર બેઠા છે, આ એની બેઠક છે. તો આ રીતે તમે તેનો ટેકાનો ભાગ, ત્યાર પછી નીચે બેઠક છે, તો બેઠક રીતે આ રીતે તમે બનાવી શકો છો. તો આ બંનેની ખુરશી દોરાઈ ગયા પછી તમારે બીજી બીજી સૂચનાઓ છે એ વાંચવાની છે. બીજું શું લખ્યું છે તો ચાલો વાંચીએ. તમન્ના વાર્તાની એક ચોપડી વાંચે છે અને મમ્મી છાપું વાંચી રહી છે. તો અહીં ખુરશીઓ તો બંને બાજુથી આપણે મૂકી દીધી. આ છે ખુરશી અને બીજી ખુરશી પણ અહીં છે, તે મમ્મીની હારે મૂકી છે આપણે. હવે તમન્ના ચોપડી વાંચે છે, તો હવે તમન્નાના હાથમાં તમારે ચોપડી દોરવાની છે. ચાલો, તમન્ના અહીં બેઠી છે, અહીં ચોપડી પણ આ રીતની છે, તો તમે ચોપડી ત્યાં બનાવી શકો છો. તમન્ના હાથમાં સરસ મજાની આવી એક ચોપડી બનાવવાની છે. પાના આ રીતે હોય તો તેના હાથની અંદર તમારે આપી દેવાની છે. સરસ રીતે પેજ પેજવાળી પુઠ્ઠામાં દોરી અને ચોપડી તમારે તેના હાથમાં આપવાની છે. તો આ રીતે તેના હાથમાં ચોપડી દોરી દીધી. મમ્મીના હાથમાં છાપું છે, તો આપણે એને છાપું મમ્મીના હાથની અંદર દોરી દઈશું. આ રીતે મમ્મી છાપું પકડ્યું હોય તો હાથમાંથી તમે જવા દેશો તો છાપું બની જશે. અને ત્યાર પછી અંદર તમે અલગ અલગ કરકરિયાવાળી નિશાનીઓ દોરી શકો. છાપામાં જે હોય તે હાથમાં તમે પકડાવી શકો. તો આ રીતે તમે સરસ મજાનું છાપું પેન્સિલની મદદથી તમે દોરી શકો છો. ચાલો, હવે બંનેને આપ્યા પછી શું લખ્યું છે? તમન્ના અને તેમની મમ્મી ટેબલ્સની સામસામે બાજુ બેઠા છે, એટલે કે વચ્ચે આપણે એક ટેબલ બનાવવું પડશે. તો હવે આપણે તે ટેબલ પણ બનાવવાનું છે જે અહીંયા આપેલું છે. પણ મિત્રો, અહીં તમને ટેબલ દેખાય છે, તો બંનેની વચ્ચે તમારે હવે ટેબલ દોરવાનું છે. તો તમે સરસ રીતે ટેબલ પણ દોરી શકો છો. વચ્ચેનો ભાગ છે હું કાઢી નાખું છું. ચાલો બાળ મિત્રો, હવે તમે બંને બેઠા હોય એવું એક સરસ ટેબલ તમે બનાવી શકો છો. તો મમ્મી પપ્પાનું, તમન્ના અને મમ્મી એનું એક સરસ મજાનું ટેબલ છે, તો ટેબલ તમે પાયા સાથે તમે દોરી શકો છો. તો મિત્રો, આવું પણ તમે કરી શકો છો.
તમને જેવું આવડે તેવું ટેબલ તમે બનાવી શકો છો. તો બાળમિત્રો, આ હતું આપણું ટેબલ. હવે ટેબલ દોર્યા પછી શું કહ્યું છે તે આપણે જોઈ લઈએ. હવે બાળમિત્રો, કહ્યું છે આ ચિત્રમાં જે વસ્તુઓ દેખાતી નથી તે પણ તમે દોરી શકો. તમારે ટેબલ ઉપર ફૂલ મૂકવા છે તો ફૂલ મૂકી શકો. બાજુ ટેબલની બાજુમાં દિવાલ છે તો દિવાલ ઉપર તમારે ફોટો મૂકવો છે તો ફોટો મૂકી શકો, ફૂલદાની મૂકી શકો, ઘડિયાળ દોરી શકો. તો આ રીતે તમારે તમન્ના અને તેના મમ્મીનો રૂમ સરસ રીતે તૈયાર કરવાનો છે. તો ખૂબ મજા પડે તેવું ચિત્રકામ છે. પેન્સિલથી દોરી અને તેમાં તમારા અલગ અલગ કલર પણ તમે પૂરી શકો છો. તો આટલું કામ સરસ રીતે કરજો અને તમે પણ સરસ ચિત્ર બનાવી શકશો. આ આધારિત આપણે કસોટી પણ લેશું, તે પણ તમે બાળમિત્રો સરસ રીતે આપજો. આવજો બાળમિત્રો.